સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. ચારણનો ચોરો એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. તો અત્યારે આપણા જામનગરની સ્થિતિ, જામનગરની પરિસ્થિતિ, આ ડિમોલેશન, અહીં ડિમોલેશન થઈ ચૂક્યું છે. આ સ્થળ છે આપણે લાખાબાવળ. અહીં અમુક વ્યક્તિઓ પોતાનું ગુજરાન ચલાવવા માટે હોટલો કરેલ હતી. અહીંનો રોટલો, વઘારેલ રોટલો બહુ પ્રખ્યાત હતો, જો તમે ક્યારેક અહીંયા ખાધું હોય તો. આ આપણી સરકારને, આપણા તંત્રને, આપણા જવાબદાર અધિકારીઓને આ બધું નડે છે, આ બધું નડે છે. પણ રિલાયન્સે કેટલું પણ દબાણ કરેલ છે. પછી જામનગરમાં પાટા છે, ત્યાં અમુક લોકોને ચારસો ઘરને નોટિસ આપવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે ભાઈ અહીં રેલવેની જગ્યા છે, પણ તે જ જગ્યા ઉપર અમુક બિલ્ડરો દ્વારા એપાર્ટમેન્ટ બનાવી અને વેચાણ કરી રહ્યા છે. હાલે એવી પરિસ્થિતિ અત્યારે છે અને અમુક એ બાબતે લડી પણ રહ્યા છે અને આ એપાર્ટમેન્ટ જે બન્યા છે એ રોકવાના પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ આ સરકારની નીતિ કેવી કે જો તમારે હિન્દુસ્તાનમાં રહેવું હોય, તમારે રોટલો કમાવા માટે તમારે કોઈ વેબસાઇટ કરવું હોય નાનું એવું, તમારું તથા તમારા પરિવારનું ગુજરાન ચાલે, તો એ સરકાર તમને ચલાવવા નહીં દે. પણ કંપનીઓને કરોડો અબજો રૂપિયાની જગ્યા ફ્રીમાં આપી દે છે, બિલ્ડરોને કરોડો અબજો રૂપિયાની જગ્યા ફ્રીમાં આપી દે છે. તો એનું કારણ શું? તો ફક્ત ને ફક્ત અમુક એવા રાજકીય આગેવાનો જે છે આપણા સમાજને ખૂબ નુકસાની અપાવી ચૂક્યા છે અને હજી ખૂબ નુકસાની અપાવી રહ્યા છે. તો આવા રાજકીય આગેવાનોથી દૂર રહેજો, ધ્યાનમાં રાખજો, કેમ કે આ પરિસ્થિતિ આગળ જતાં બહુ ખરાબ આવવાની છે તમામ લોકો માટે. અને ખાસ નોંધ જાહેર જનતા એ લેશે કે ભાઈ જેમ નીરવ મોદીને, માલિયાને, ફલાણા ઢીકડાને જે આપણા દેશને લૂંટી અને વિદેશમાં ભાગી ગયા છે, તો ફરી કોઈ આવા આપણા દેશને લૂંટી અને વિદેશ ભાગી ન શકે એ પહેલાં એ લોકોને આપણે બધેને છતાં કરી દેવાના છે ને.
તો આપણે આ બધું ઉજાગર કરવાનું છે, આ ખોટું થઈ રહ્યું છે એ બધું રોકવાનું છે કે ફરી કોઈ આપણા દેશને લૂંટી અને વિદેશ જઈને સ્થાયી ન થઈ જાય. પછી બિલ્ડર હોય કે રાજકીય આગેવાન હોય કે કંપનીના કોઈ પણ મેન અધિકારી હોય, આ બધી નોંધ દરેક જનતાએ, દરેક પબ્લિકે લેવી જોશે. તો જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ જાહેરમાં કરો. તો આ જોઈ લ્યો, આ રોટલો છીનવવા માટે આપણી સિસ્ટમ છે, પણ કંપનીઓ જે કરોડો અરબો રૂપિયાનું દબાણ કરીને બેઠા છે ત્યાં કોઈ હાથ નાખવા તૈયાર નથી. તો આપણા રાજકીય આગેવાનો અને આપણી સરકાર શું કરી રહી છે, ચૂપ કેમ છે? આ જવાબ આપશે કે નહીં આગળ જતા જોઈએ. તો બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.